પ્રાચીન સમયમાં કામરૂ દેશના તાંત્રિકો, વાદીઓ મેલી વિદ્યામાં ખૂબ જ પાવરધા હતા. એવું કહેવાતું કે તેઓ પોતાની મંત્રશક્તિથી ગમે તેવી જાગતી દેવીઓને પણ વશ કરી લેતા. આવો જ એક તાંત્રિક પોતાની વિદ્યાના જોરે ગામડે ગામડે દેવી શક્તિઓને લૂંટવા નીકળ્યો હતો. એ સમયે મા મેલડીનો પરમ ભક્ત પેથીયો પોતાની પત્ની પૂંજડી સાથે બળદગાડું લઈને મુસાફરી કરી રહ્યો હતો. તેના ગાડામાં એક કંડિયા, ટોપલી અંદર મા મેલડી બિરાજમાન હતી. જ્યારે તેઓ સાયલા ગામના પાદરે રાત રોકાયા ત્યારે પેલો તાંત્રિક ત્યાં આવી પહોંચ્યો. તાંત્રિકે પોતાની વિદ્યાથી જાણી લીધું કે આ ગાડામાં કોઈ જબરદસ્ત શક્તિ છે. તેણે પેથિયાને પડકાર ફેંક્યો કે તારી આ દેવીને હું મારી મંત્રશક્તિથી બાંધીને લઈ જઈશ. પેથિયો ગરીબ હતો, પણ તેની શ્રદ્ધા હિમાલય જેવી અડગ હતી. તેણે વિચાર્યું કે જો મારી માતા અત્યારે જ જતી રહેશે તો મારી ભક્તિ લાજશે. તેણે તાંત્રિકને કહ્યું, મારી માતા તારી સાથે એમને એમ નહીં આવે, પહેલાં મારે તેને જમાડવી છે. પેથિયાએ ત્રણ પથ્થરનો ચૂલો બનાવ્યો, તવા પર ગરમ તેલ મૂક્યું અને પૂંજડીને કહ્યું કે લોટ બાંધીને પૂરીઓ વણે. નવાઈની વાત એ હતી કે પેથિયાએ ગરમ ધગધગતા તવા પર પોતાના ખુલ્લા પગ રાખ્યા હતા અને છતાં તેને કંઈ થતું નહોતું. તે મા મેલડીને યાદ કરીને પૂરીઓ તળવા લાગ્યો. પેથિયાની આંખમાં આંસુ હતા. તેણે ધૂપ કર્યો અને કરગરતા અવાજે માતાજીને વિનંતી કરી, હે મા, હું તો ગરીબ છું, મારી પાસે તને આપવા કાંઈ નથી, પણ જો તું આ તાંત્રિક પાસે હારી જઈશ તો દુનિયા મારી ભક્તિ પર હસશે. બાપ, તારી લાજ તારા હાથમાં છે. ત્યારે કંડિયામાંથી મા મેલડીનો અવાજ ગુંજ્યો, પેથિયા, તું મૂંઝાઈશ નહીં. આ કામરૂ દેશના તાંત્રિકની તાકાત નથી કે મને સ્પર્શ પણ કરી શકે. માતાજીએ પેથિયાને કહ્યું કે તું અંજલીમાં પાણી ભરીને આ તાંત્રિક પર છાંટ. જેવું પેથિયાએ માતાજીનું નામ લઈને ચોથી અંજલીનું પાણી તાંત્રિક તરફ ફેંક્યું કે તરત જ તાંત્રિકની તમામ મંત્રશક્તિ હણાઈ ગઈ. તે પલવારમાં શક્તિહીન થઈ ગયો અને તેને પોતાની ભૂલ સમજાઈ. મા મેલડીએ સિદ્ધ કરી દીધું કે સાચી ભક્તિ સામે મેલી વિદ્યા ક્યારેય ટકી શકતી નથી.